એકદમ પોચા અને સોફ્ટ મેથી થેપલા આજે આપણે બનાવીશું. તો એના માટે દોઢ વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી મેંદાનો લોટ આપણે લઈ અને એને સારી રીતે ચાળી લેવાનો છે. માર્કેટ સ્ટાઇલ થેપલા બનાવવા માટે અડધી વાટકી મેંદો નાખી શકાય અને એનાથી કોઈ પ્રોબ્લેમ ના થાય. હું નાખું છું, તો મારી રેસીપી આજે તમારી સાથે શેર કરું છું. તો એને આપણે ચાળી લીધો છે. હવે આપણે એની અંદર બેઝિક મસાલા ઉમેરીશું, જેમ કે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, તલ, સફેદ તલ અને અજમો ઉમેર્યો છે અને થોડી હિંગ ઉમેરી છે. હવે અહીંયા અમે મેથીના પાન લઈ લીધા છે અને એને સારી રીતે સમારી અને ધોઈ લીધા છે. તો આપણે પાન ઉમેરી દઈશું અને એની અંદર આપણે 5 ચમચી મોવણ ઉમેરીશું. સિંગતેલ અથવા કપાસિયા કોઈ બી મોવણ ઉમેરી શકો છો. થોડું થોડું પાણી નાખી અને રોટલીના લોટ જેવો કઠણ લોટ આપણે બાંધી લેવાનો છે. નહીં કઠણ નહીં ઢીલો, રોટલીનો લોટ જેવો બાંધતા હોય એવો જ લોટ આપણે બાંધવાનો છે આનો. તો અહીંયા આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે આમાં આપણે થોડું તેલ ઉમેરીશું. તેલ ઉમેરી અને લોટને સારી રીતે કૂણવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો લોટ કૂણવાઈને તૈયાર છે. કેટલો પોચો છે, રોટલીના લોટ જેવો જ લોટ છે આપણો. હવે આમાંથી આપણે ગુલ્લા તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા ગુલ્લા તૈયાર છે. તમે મેંદાનું અટામણ પણ લઈ શકો છો. મેં અહીંયા ઘઉંનું અટામણ ને મેંદાનું અટામણ મિક્સ લીધું છે. તમે કોઈ પણ લઈ શકો છો ઘઉં મેંદાનું. હવે આમાંથી આપણે મીડિયમ સાઇઝનું થેપલું વણી લઈશું. અહીંયા આપણે રોટલી જેટલું પતલું નહીં ને પરોઠા જેટલું જાડું નહીં, એટલું મીડિયમ થેપલું રાખ્યું છે. અહીંયા તમે એની થિકનેસ જોઈ શકો છો. આટલું પતલું આપણે થેપલું રાખવાનું છે. હવે આપણે આને શેકી લઈશું. તો બંને બાજુ આપણે પહેલાં એને થોડું શેકવાનું છે. આ થેપલા આ રીતે આપણે બનાવીએ ને તો એકદમ પોચા બને છે અને 8 દિવસ સુધી થેપલાને કશું જ થતું નથી. જેમ માર્કેટમાં થેપલા મળે છે ને એ જ રીતના થેપલા બનશે, એકદમ પોચા રૂ જેવા. હવે અહીંયા એક સાઈડ થેપલું ચડી ગયું છે, આપણે બીજી સાઈડ પલટાવીને એના ઉપર તેલ મૂકી દીધું છે. હવે આપણે એને શેકી લઈશું. થેપલાને બહુ દબાવવાનું નથી, જ્યાં કાચું હોય ત્યાં આગળ આપણે એને પ્રેસ કરવાનું છે. આને એ રીતે આપણે થેપલાને શેકી લઈશું તો આપણા થેપલા જે છે એ ચવળ નહીં બને. આ રીતે થેપલા બનાવીને એક વખત જરૂરથી ટ્રાય કરજો. દહીં નાખ્યા વગર પણ થેપલા લાંબો સમય સુધી સારા રહેશે. લોટ ભલે ઢીલો હોય તો પણ થેપલા લાંબો સમય સુધી સારા જ રહેશે. આ એક વખત આ રીતે થેપલા જરૂરથી ટ્રાય કરજો. અમારા ઘરમાં તો દર વખતે જ્યારે થેપલા બનાવીએ ત્યારે આ જ રીતે થેપલા બનાવીએ છીએ, બધાને ખૂબ જ પસંદ આવે છે. તો અહીંયા આપણે બધા જ થેપલાને આ રીતે તૈયાર કરી લઈશું. અને થેપલા સાથે ખાવાના instant રાઈવાળા મરચાં, એના માટે મેં અહીંયા રાઈની દાળ લીધી છે અડધી ચમચી, થોડી હળદર લીધી છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, થોડી હિંગ લીધી છે. એમાં આપણે અડધું લીંબુ નિતારી લઈશું. મેં મરચાં પહેલેથી સમારીને રાખ્યા છે, લીલા મોરા મરચાં, મીડિયમ છે, નથી તીખા નથી મોરા. તો લીંબુ નાખી આપણે મિક્સ કરી અને પછી આપણા જે સમારેલા મરચાં છે એને નાખી અને મિક્સ કરી લઈશું સારી રીતે. તો અહીંયા આ મરચાંને આપણે મિક્સ કરી અને તરત જ ખાઈ શકીએ છીએ. આ ઇન્સ્ટન્ટ ખાવા માટેના મરચાં છે.
અને આ મરચાં 3થી 4 દિવસ સુધી સારા રહેશે. તો આપણા તૈયાર છે કાઠિયાવાડી થેપલા અને રાઈવાળા મરચાં. અને આમ પણ જે બજારમાં પેકેટમાં મળતા હોય છે જે થેપલા અને મરચાં, એ આ જ રીતે હોય છે. તો તમે ઇન્સ્ટન્ટ કોઈ તૈયારી કર્યા વગર આ રીતે બનાવી શકો છો થેપલા અને મરચાં. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને આપનો એક્સપિરિયન્સ કમેન્ટમાં જરૂરથી શેર. ઇમ્પોર્ટન્ટ ટિપ્સ: આ થેપલા બનાવતી વખતે આપણે થેપલાને શેકી અને એક થપ્પીમાં જ રાખવાના છે અને આપણે છૂટા છૂટા ગોઠવવાના નથી. એક થપ્પીમાં જ થેપલાને રાખવા, જેથી થેપલા થપ્પીમાં જ ઠંડા થશે તો જ એકદમ સોફ્ટ રહેશે.